આજે જન્માષ્ટમીનું પર્વ સુરત શહેર સહિત રાજ્ય અને દેશભરમાં લોકો અનોખી રીતે ઉજવી રહ્યા છે. ત્યારે આજે સુરત શહેરની અંદર પણ ઠેર ઠેર મટકી ફોડવાના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, તેની પર આપણે નજર કરીએ. સતત ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ વદ આઠમ એટલે કે ઉત્તર ભારતીય પંચાંગ પ્રમાણે ભાદરવા વદ આઠમના રોજ થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણના જન્મને શહેરભરમાં ભક્તોએ હર્ષોલ્લાસ સાથે ઉજવ્યો હતો. સુરતમાં ઠેર ઠેર મટકીઓ બાંધવામાં આવી હતી અને વિવિધ ગોવિંદા મંડળો દ્વારા ઠેક ઠેકાણે મટકી ફોડના કાર્યક્રમો પણ સુરતમાં યોજવામાં આવ્યા હતા. સુરતમાં વહેલી સવારથી જ ગોવિંદા મંડળો મટકી ફોડવા નીકળી પડ્યા હતા. દરેક શેરીઓમાં 2 થી 3 જેટલી મટકીઓ બાંધવામાં આવી હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા.
અમારું યોગ મંડળ જાનકા રાજા ટોટલી 60 વર્ષથી અમે જાનકા રાજા સવારના 8 વાગ્યાથી લઈને રાતના 12 વાગ્યા તક જાનકા રાજામાં અમે બધા ઓછામાં ઓછા 250-300 માણસ જેટલા માણસો લઈને જઈએ છીએ અને બધા માણસો સહી સલામત અમારા ઘરે પહોંચી જાય છે. અમે એ હિસાબ માટલી ફોડીએ છીએ અને કોઈને બી તકલીફ આવતી નથી. આજ સુધીમાં હજુ સુધીમાં કોઈની પાસે તકલીફ આવી નથી. અને અમારું જાનકા રાજા એટલો સારામાં સારું છે કે અમારા છોકરા બી બધા એટલા સારા સારા આવે છે ઘરે.
અમે નાનલા કાનુડાને બી લઈને
દિવસમાં ઓછામાં ઓછી તમને કહો તો 25થી 30 માટલી ફોડી નાખીએ છીએ. બધા રૂટ અલગ અલગ હોય છે, બધી જગ્યાઓ અલગ અલગ માટલી આવે છે. બધાને સારી સહી સલામત માટલી ફૂટે છે, બધાને મજા આવે છે, બધા છોકરાઓ બી ખુશ થાય છે. બાઢાની 3થી 4 માટલી બાઢાની આવે છે અને એનાથી વિશે જે લોકોને વધારે સારી લાગે તે લોકો આવતા વર્ષે બીજી બી માટલી મોકલાવે છે કે અમારા બી બીજી એક માટલી બાંધી જાજો. એના હિસાબે અમે સારા માટલી બાંધીએ છીએ.
સુરતમાં જન્માષ્ટમી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ છે તો સુરતના ભાગળ ચાર રસ્તા ખાતે સાંજે ભવ્ય મટકી ફોડ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિવિધ સ્પર્ધાઓ પણ મટકી ફોડ કાર્યક્રમમાં યોજાઈ હતી. મહિલા ગોવિંદા મંડળો દ્વારા પણ મટકી ફોડ કાર્યક્રમમાં ભાગ લેવાયો છે. સૌથી ઊંચી મટકી ફોડનાર ગોવિંદા મંડળને ઇનામ પણ આપવામાં આવ્યું હતું.
મારું નામ કમલેશ રટીલાલ પટેલ છે.
કમલેશભાઈ, કઈ જગ્યા છે ને શું કાર્યક્રમ?
અમે માન દરવાજા રેલર કોલોનીમાં રહીએ છીએ. આ ગોવિંદો 5 વર્ષથી ઉજવીએ છીએ. નાના છોકરા, મોટા છોકરા, વડીલ માણસ બધાને મજા આવે છે, એ માટે ગોવિંદો ઉજવીએ છીએ. ને હિન્દુ માટે તો મોટો તહેવાર ચાલ્યો. ભગવાનનો જન્મ વર્ષમાં એકવાર આવે છે, એને મનાવવા જરૂરી છે. જે હિસાબે આપણે હનુમાન જયંતિ મનાવે છે, રામનવમી મનાવે છે, નવરાત્રિ મનાવે છે, એ રીતે આ ગોવિંદા ઉત્સવ બી મનાવવાનું જરૂરી છે. તો દરેક હિન્દુને જાહેર કરાવવું જોઈએ કે આ તહેવાર મનાવવાનું જરૂરી છે ને જરૂરી છે. જેમ કે આપણે ગણપતિ બાપ્પા મૂકીએ છીએ, એ રીતે આ કૃષ્ણ ભગવાન પણ મૂકો.
પટેલ કુણાલ.
કઈ જગ્યા છે ને કેટલા વર્ષોથી અહીંયા મટકી ફોડો છો?
આ માન દરજ્જા રાત કોલોની, ગલી નંબર 3. 5 વર્ષથી અમે ગોવિંદો કાઢે છે, ઉત્સવ તરીકે ઉજવે છે.
કેવું લાગે છે આ બધું તહેવાર મનાઈને?
તહેવાર મનાવવાનું થોડું ઉત્સવ, નાના છોકરાને ઉત્સવના લીધે વધારે એમ મજા આવે એમ.
કયા કયા ગ્રુપથી છો તમે?
હું જય વીર હનુમાન સ્પોર્ટ્સ ક્લબ.
કેટલા લોકો જોડાયા છે તમારા ગ્રુપ?
મારા ગ્રુપમાં 500થી 600 જોડાયેલા છે.
કઈ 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 જગ્યાએ મટકી ફોડીને આવ્યા છો?
આપણે હમણાં માન દરવાજા આ ભાઠેના, હવે સિટી લાઇટ જઈએ છીએ માટલી ફોડવા.
લોકોને શું કહેવા માંગો છો જન્માષ્ટમી વિશે?
કંઈ નહીં, જન્માષ્ટમી આપણે હિન્દુત્વનો એક મોટો તહેવાર છે, જે કૃષ્ણ ભગવાનનો જન્મ થયો હતો. એ ઉત્સવ બનાવવું જરૂર છે એમ આપણા હિન્દુત્વ માટે.
સુરતમાં જન્માષ્ટમી એટલે કે કૃષ્ણ જન્મોત્સવની દર વર્ષે ભવ્ય ઉજવણી કરાઈ રહી છે, ત્યારે આ વર્ષે પણ વિશેષ પૂજા અર્ચના સાથે મટકી ફોડ કાર્યક્રમ યોજવામાં આવ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષ સેઠા.